તારા હાથી ક્યાં છે? Good morning, welcome to my channel કે તો Priva, good morning Privu, good morning કે તો. તારા હાથી ક્યાં? હાથી Priva, હે હાથી ક્યાં છે તારો? બતાય તો ખરી તારા હાથી. જો તારી પાછળ છે, એ થોડો હાથી છે, તાર લોશન છે. જા તો હાથી લઈ આય તો, હાલ બેસાડું. જા, ઓલા હાથી બેસાડું, જા લઈ આય તો, જા. હા જા. હાથી અહીંયા લેતી આય તો, અહીંયા. હા, ગુડ મોર્નિંગ કે તો. તું ક્યાં જાશો? શું જોવા જાસ તું? સિંહ જોવા? હે Priva પહેલી વાર કાંકરિયા જઈશે કા? ઝૂમાં જઈશું ને Priva? Tata. હા હા હા, ટાટા જઈશું Priva. હા.
હાલ તો નીકળવું છે ને, હાલ નીકળી.
Priva, આ તો તાર નવું ગાર્ડન છે કા Priva? આ તો પ્રિવાબેન સામે જ નહીં જોવે કા? કાં દીકુ? ભૂ ઓ Priva, જો મંકીને બોલાય તો જો. કે તો પોપટ છે. આ શું છે? આ શું છે? આ બર્ડ કયું છે? હે, બોલ તો.
Priva,
બોલ તો.
એ શું છે? હે?
ઢેર. બોલાય તો Priva બર્ડને. જો કેમ બોલે છે. મગર.
બોલાય તો Priva, હા, શું છે? ગાય છે? હે, શું છે? ગાય છે? બોલાય તો. હા, Priva કેતો હી ટાઈગર ને હી કેતો. Priva બોલાય તો હાથીને.